હલો ભાઈ, અનબોક્સિંગ થઈ ગયો. હવે આની અંદર છે જે છે એ હો ભાઈ, તમે આ જોવા હાટું બધા ઉભા જોતા તમે કે શું છે આ, શું મગ્યું, કોઈને ખબર નથી શું છે. હું કે દાયરો મજામાં મજામાં ના આવો તો ભાઈ આપણો વ્લોગ જોતા જજો, મજા પડી જશે. ગેરંટી નહીં ભાઈ, વોરંટી. આ વ્લોગમાં મજા ના આવે તો બીજામાં કરાવ દો, ગેરંટી દઉં તો સેમ ટુ સેમ આવો વ્લોગ તો ના આવે મારાથી. આખું વ્લોગ જોજો, તમને મજા પડી જશે ભાઈ, વોરંટી આપણી હો. હા, આપણે જઈએ છે ભાઈ આપણી વાડીએ. ત્યાં શું કરવા જાવ ખબર? જોવું તમે હમણાં ફટાફટ જવું પડે એમ છે મારે, એટલે જાઓ જોજો તમે. મિત્રો કેમ જાય ગાડી આપણી, તમારા ના હાલે આવી રીતના. જોજો જોજો ગોલાઈ કેમ મળ્યા હમણાં જોજો, છોઈ છુઈ દેખીને મળી ગયા ને કેમ જાય પૂગી ગયા ભાઈ. હું પૂગી ગયો વાડીએ. કેમ મારી માંડવીને ખતરો હતો યાર, એટલે ફટાફટ આવ્યો. કેમ ખબર? આ છે જો આપણો કૂવો, અહીંયા હતી પાણીની મોટર ચાલુ. ખતરો કઈ રીતના ખબર છે તમને? ખતરો હતો ભાઈ, પાણી છે ને કૂવામાંથી ઉબેરા મારતું હતું, તો માંડવીને બચાવવા આપણે મોટર ચાલુ રાખી હતી. પાણી વેકરામાં વયું જાય એમાંથી થઈને, એટલે કૂવો ઉભરાઈને જાય નહીં ભાઈ પડામાં, એના માટે છે ને પાણી નીચે વયું ગયું હતું. તો હું ફટાફટ આવ્યો, હું કહું મોટર બંધ કરી આવું. તો હવે માંડવીને કોઈ ખતરો નથી, ટેન્શન ન લેતા, ખતરો ટળી ગયો છે, કૂવામાં પાણી નીચે વયું ગયું છે અને હવે આપણે ઘરે વયા જઈએ. ઓકે ચાલો, મળ્યા આગળ, આગળ મળ્યા આગળ. શું છે મિત્ર, આપણે આવે છે એક પાર્સલ ઓનલાઈન, તો એ આવી ગયું છે અને જવું છે આપણે રોડે એને લેવા. ભાઈ જો તમે હમણાં શું પાર્સલ છે તમને બતાવવું જોજો, હમણાં કહી દો ભાઈ કે સસ્પેન્ડ નથી કઈ. હાલો ભાઈ, આપણે છે ને પૂગી ગયા રોડે અને ભાઈ પાર્સલ વાળા ભાઈની વેટ કરીએ છીએ, હમણાં આવી જાય. જો તમને અમારો રોડ બતાવું, જો મસ્ત નજારો છે ભાઈ, હા કઈ ન ઘટે, જો છે કે નહીં. બાકી મિત્રો દેખાય દેખાય દેખાય, ડિલિવરી બોય આવી ગયા છે ભાઈ. આમાં છે આપણું પાર્સલ, હમણાં રિસીવ કરી લઈએ. જો ભાઈ આપણું પાર્સલ આવી ગયું છે, ફટાફટ જાય ઘેરે, બધાને સામે ખોલીએ. શું છે શું છે હમણાં ખબર પડી જશે, શું છે, મજા પડી ગઈ ભાઈ. આપણે છે ને ઘેરે પૂગી ગયા અને આમાં સસ્પેન્સ શું છે ખબર છે તમને? ઘરના કોઈને કઈ ખબર જ નથી મેં મગ્યું કે હું મગ્યું હું નથી મગ્યું, કોઈને કઈ ખબર જ નથી કે હું પાર્સલ લેવા ગયો હતો ને એ નથી ખબર. તો હમણાં એને સવાલ પૂછી પૂછીને મારું ઘાણ કાઢી લે બધા. જોજો હમણાં તમે જોજો. આ પેલો સવાલ જોઈ જોઈ જોજો, નથી દેખાડવું લે ભાઈ, ના દઉં લે, ના દઉં, નથી દેવું લે, લે નથી દેવું. આ બીજો આવો નહીં, એય મુઈ કઈ આ જોઈ લે, એય એ મુઈ, હાલ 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 મુઈ, હાલ દમ દમ દમ. ભાઈ મારે હાર માનવી પડી, નથી દે, લે નથી દે. એ આ તો ગધેડા થયા ભાઈ, રે આઈ ગયો. હાલ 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 હાલ, માં હાલ ના, હાલ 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 હાલ, મારો દીકરો આયો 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 આયો, હાલ લઈ જા લઈ જા, હાલ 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 હાલ. ફાઇનલી ભાઈ હાલો આપણે છે ને આને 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 અનબોક્સિંગ કરી નાખીએ હો. શું છે હમણાં જોજો ખબર પડી જશે. હા મજા પડી ગઈ, મજા પડી ગઈ, મજા પડી ગઈ, મજા પડી ગઈ, મજા. તને પડી? તને પડી? આ મજા પડી ગઈ, મજા. જોજો હમણાં આમાં શું છે? ખાવાનું, ખાવાનું છે, ખાવાનું. હે આ વરખાણા બે. હલો ભાઈ અનબોક્સિંગ થઈ ગયો. હવે આની અંદર છે જે છે એ ભાઈ તમે આ જોવા હાટું બધા ઉભા જોતા તમે કે શું છે આ, શું મૈકું કોઈને ખબર નથી શું છે. આ જોતા, આ જોતા, એ ખાવાનું નથી, આમાં ખાવાનું નથી ગોયાવ જોજો. હાલો શું છે? અરે પણ ખુલ ને આ ભાઈ ખુલે ને, એક હાથે પકડું એક હાથે ખોલું.
આમ કોકસ છે.
ચાલો ફાઇનલ હો ભાઈ. આ ઓહો આ તો પેકિંગ, પેકિંગ ની અંદર પેકિંગ નીકળે. પણ ભાઈ જારે ને હાલા તું યાર. શું છે? ગેસ્ટ કરો, ગેસ કરો, ગેસ કરો. શું છે, શું છે, શું છે? એ નીકળ. સ્ટ્રીમર, સ્ટ્રીમર ભાઈ, દાઢી કરવાનું છે મશીન સ્ટ્રીમર. જોઈ લીધું ને? એ હું બચ્ચા પાલટી હું કરી રહી, એ હું કરી રહી? એટલે હું હમણાં ગામમાં ગયો તો આવ્યો તો એમ કંઈક ગમે એ વસ્તુ લઈ આવીએ ને એટલે આ છે ને વાહે પડી જાય ને એમથી હું લઈ આવ્યો વાહે જોઈને તા લગીને હક ના થાય. જોઈ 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 હું બચ્ચા પલટી. અરે યાર એમાં નથી કાંઈ ભાઈ, સાંબો હે યાર, હાંબો, હાંબો હે, હાંબો. એ હાંબો છે, હાંબો છે, હાંબો.
આહા કાકા, કાગટંગ કે તુઈ તો.
હાંબો હે યાર બસ. અરે ભાઈ હાંબો છે, કાલ બનાવીને ખાવાનો હોય આપણે. બસ એ બસ મૂકી દે, તૂટી જાય, તૂટી ઢોરાઈ જાય, એ ઢોરાઈ જાય ભોયા. અરે હાંબો હે, ઢોરાઈ જાય, ઢોરાઈ જાય, ઢોરાઈ જાય. પણ ઓલા તમે તો હાવ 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 અધના દીકરા ભાઈ વિડીયો બંધ કરીને બેટ ના ખાવી જો ચાલુ ના નખાય, ખોટું થાય. મજાક કરું, નખાય એવડા છોકરાઓને કોઈ દે મરાય કાંઈ? હા મરાય ના, મરાય, મરાય નહીં એવડા. એ તૂટી જાય કાકા. હાલો નિશાળ ખુલી ગયો, જલ્દી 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 હાલો હાલો, બેલ પડી ગયો છે. હાલો ટિંગ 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 ટિંગ, હાલો આવી જાઓ. હાલો હાલો, આ તમારું સ્ટેબલ છે, બેસી જાઓ.
હાલો, હવે એકડે એક એકડા બોલવાના હો. હાલો, હું કહું એમ કરવાનો ભાઈ, સાહેબનું માનવાનું હોય. હાલો, પકડો પેન્સિલ. હાલો, બોલો. એકડે એક, એકડે એક. એ સાહેબનું માનવાનું હોય હો ભાઈ. હાલે, એકડે એક બોલ. એ એકડે એક. એ આવા નિશાળિયા હોય. એકડે એક. પછી સાહેબ માર ગયો ન કર. એકડે એક બોલ, ઠેલો નહીં દઉં. બોલ, એકડા બોલ. એ એકડા બોલ, એકડા બોલ, બોલ બોલ, એકડો હાલ. આ બીજો નિશાળિયો ક્યાં રખડે? હાલ હાલ, નિશાળ ખુલી ગઈ, તારે રજા નથી થઈ હજી. ઉભો રે. આ નિશાળે જાય તો શું થાય? આવું થાય. માને કઈ સાહેબનું? બાપનું નથી માનતા, સાહેબનું માને? હાલો, ટાઈમ થઈ ગયો. હાલો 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 હાલો, આવે આવે, મેળ પડ્યું પડ્યું પડ્યું. હાલો, બેસી જાવ, અહીં બેસો, આવી જાવ, અહીં બેસો, અહીં બેસો. ભણવાનું છે ને આપણે. હાલો, બેસો બેસો. ન્યા આ ન્યા બેસવાનું, સાહેબ ઉપર બેઠા હોય, બરોબર છે. હલે ભાઈ, તું અહીંયા આવી જા. હાલો, બેસી જાવ લાઈનમાં. અહીં બે, એટલે તું અહીં બે. પછી હવે આમાં પલોઠી વારીને બેહવાનું હોય હો. એ ભાઈ, અહીંયા અહીંયા પાસે બેહવાનું હોય, એમ મન થાય ત્યાં ના હાલે. આ નિશાળીઓ ઊંધી નો છે હો. બે એમ બસ, પલોઠી વારીને અદબ વારીને બેસી જાવ. અદબ વારો, હાલો, અદબ અદબ, આમ આમ આમ, હાથ આમ એમ. હાલે એમ. હાલો, હવે હું કહું ને એમ કરવાનું છે ભાઈ. નિશાળિયા, અદબ વાય, અદબ વાય, અદબ વાય. હું કહું એમ કરવાનું છે, હું કહું એમ કરો. હાલો, અદબ વાય. આ ઊંધીનો નિશાળીયો છે ભાઈ. નહીં. હાલો, એક અડે એક
એક એક.
બોલે, તને કહેવાય, બોલ ને. બગડે બે,
બગે બે.
તગડે ત્રણ, ચોગડે ચાર, પાંચડે પાંચ, છગડે છ, સાતડે સાત, આઠડે આઠ, નવડે નવ, એકડે મીંડી 10.
તગે ત્રણ. તગે ચાર. પાંચે પાંચ. તગે દસ. સાતે આઠ. આઠે આઠ. નવે નવ. એક મિનિટ 10.
હાલો, બે એકડા 11,
બે એક ગઈ.
એકડે બગડે 12, એકડે તગડે 13,
એક બે બે બાર. એક દકે દોય.
એકડે તગડે 13.
એક દકે દોય.
તોય આ તોય. હાલો, એકડે છોકડે 14,
એક સકો દો.
એકડે પાંચડે 15,
એક પાંચ
એકડે સગડે 16.
ટકે ટકે. હા.
હા, એકડે હાથડે 17.
ટકે આઠે. 17.
એકડે આઠડે 18.
એકે આઠે. 18.
એકડે નવડે 19.
એકે નવે. એંગીન.
બગડો ને મીંડું 20.
બગને મીનું. 20.
હાલો, હવે તમારે એકલાને બોલવાનું છે અહીં લગે. એકડે એક, પછી બગડે બે,
એકે એક. ત્રણ. બગડે બે.
પછી તગડે ત્રણ.
ત્રણ અને ત્રણ. તગડે ત્રણ.
હા, તગડે ત્રણ.
તગડે ત્રણ.
પછી છગડે ચાર.
તગડે ચાર.
પાંચડે પાંચ.
પાંચે પાંચ.
હાલો, પછી આગળ.
સાગર.
હાલો, હવે કલમ ખડીયો બોલવાનું છે. કલમ ખડીયો. હું કલમ ખડીયો બોલવાનો છે.
કલમ થઈ જવાનું કલમ.
કલમ ખડીયો.
હા.
કલમ,
કલમ.
પછી ખડીયો. હાલો એ ભાઈ, અહીં ખડીયો.
હેય.
ગણપતિ, ઘર, ચકલી, છત્રી, જલેબી, જબલું, જબલું.
ગણપતિ. આ. કી. સતી. જલેબી. બબુ.
અહીં આવ. હાલ આમ. હાલ
કોના કઈ?
હાલ હાલ. ભાઈ, અમારે એક નિશાળીઓ છે ને હોજો છે હો, કઈ એમ કરે, એક બીજો વાયડો છે ના મને મને નહીં ભાઈ. ચાલો, વિડીયો રાખી દે ને હવે મળીએ નવા વિડીયોમાં. ચાલો લગી લાઈક, શેર, સબસ્ક્રાઈબ. હાલ ભાઈ આર્યા, કહી દે, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
સપાટ કરજો.
હા, રાખો છપાઈ થજો ભાઈ. હા, ચાલો, બાય બાય, જય દ્વારકાધીશ.
બાય.